હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કે મિત્રો, વેલ્યુશન, શેરનું વેલ્યુશનની આપણે ચર્ચા કરે છે દરેક વિડીયો. EPS, PA, સેક્ટરનો PA, book value, face value, પ્રમોટરનું holding, કંપનીનો કોઈ એના વેચાણના રોકડા, ક્વાર્ટરના, એન્યુઅલ રોકડા, આ બધું લક્ષ્યમાં લેવા. એક ખરીદ કરે છે અને બીજો વેચે છે. શેર બજારની આ રીત છે. કોઈ શેર વેચે તો તમે શેર ખરીદી શકો અને તમે વેચો એટલે બીજો ખરીદે ત્યાં જ તમારો શેર વેચાય. સમજો વાત કે એની કંપની છે, તમે શેર વેચતા હો ત્યારે એ શેર કોઈ ખરીદવાવાળો હોય, એને એ સમયે એ શેર સસ્તો લાગતો હોય અથવા તો શેર વધવાના ચિહ્ન હોય તો જ એ માણસ ખરીદતો હોય અને તમે ખરીદતા હો છો ત્યારે બીજો વેચતો હોય. આ શેર બજારની રીત છે. કોઈ શેર સસ્તો છે તેનું એ કારણ નથી કે શેરમાં કશું છે જ નહીં. સસ્તો શેર છે એનું પણ કારણ છે અને મોંઘો શેર છે એના પણ કારણો હોય છે મિત્રો. અને એ તમે એના વેલ્યુશનમાં જોઈ શકો છો કે કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા અને કંપનીનું કેવું કામગીરી છે, એના ઉપર એ સસ્તો મોંઘો ચાલતો હોય. કોઈ કંપની 4000 હો, 4000 ઉપર ચાલતો હોય અને કંપની સ્પ્લિટ કરે, એક શેરના 10 ટુકડા કરે એટલે સીધો શેર 400 ઉપર આવી અને એની ફેસ વેલ્યુ એક થઈ. હવે જો તારે કે એણે સ્પ્લિટ ના કર્યું હોય તો શેર 4000 ઉપર ચાલતો હોય, આપણને એ મોંઘો લાગે. મિત્રો, આપણે આજે એક બે ત્રણ શેરની વાત કરવી છે. શુક્રવારે બજાર નવો હાઈ બનાવ્યો, 23,000 ઉપર નીકળી અને અમુક કંપનીઓ જોરદાર ચાલી છે. આપણે બે ત્રણ કંપનીની વાત કરવી છે આજ મિત્રો. કંપની છે Finolex cables. ફિનોલેક્સનો વાયર મોટા ભાગના લોકો યુઝ કર્યો છે. કંપની દોડી છે, ખૂબ દોડી છે. કાલે 19% વધ્યો, પરંતુ ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવવાને કારણે 12%નો વધારો થયો અને 1282 રૂપિયા અત્યારે ભાવ ચાલી રહ્યો છે. એક જ દિવસમાં 15%નો વધારો.
1282 ઉપર ટ્રેડ થઈ ગયો છે. 52 વીક લો 774 છે, 52 વીક હાઈ 1363 કાલે બનાવ્યો છે. માર્કેટ કેપ 19,616 છે. 42 રૂપિયાની 61 પૈસા એનો EPS છે. એક શેર દીઠ કમાણી 42 રૂપિયા છે. પીએ 30 રૂપિયા છે. સેક્ટરનો પીએ 54 છે. મિત્રો, એના સેક્ટરના પીએથી એકદમ વેલ્યુએશનમાં સસ્તો છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે, બુક વેલ્યુ 256 છે, પીબી 5 છે. હવે એને વધવાનું એક જ કારણ છે કે 2024ના જે વેચાણ અને નફાના આંકડા દર્શાયા છે એમાં જોરદાર વધારો આવ્યો છે. મિત્રો, કંપનીએ એક મહિનામાં 26%, 3 મહિનામાં 30%, એક વર્ષમાં 47% અને 2 વર્ષમાં 254% રિટર્ન આપ્યું છે. મિત્રો, હોલ્ડિંગની વાત કરો તો 35.92% હોલ્ડિંગ પ્રમોટરનું છે. ડીઆઈ એટલે કે વિદેશી રોકાણકારો 15.88 એટલે કે 16% રોકાણ વિદેશી રોકાણકારોનું છે. ડીઆઈ એટલે આપણા મ્યુચ્યુઅલ ફંડોનું છે. એફઆઈસીનું રોકાણ 11.58% અને પબ્લિકનું હોલ્ડિંગ 17.64% છે. એફઆઈસી અને ડીઆઈ વાળાએ ખૂબ મોટું હોલ્ડિંગ, ખૂબ શેર ખરીદ્યા છે અને હજી પણ છેલ્લા માર્ચમાં એમનું હોલ્ડિંગ એમણે વધારો કર્યો. મિત્રો, કે માર્ચ 2023માં એનું શેર હતું 4,481 કરોડનું, એ માર્ચ 24માં 5,014 કરોડ થયું છે. અને માર્ચ 23માં એનો નફો હતો 434 કરોડ, તે વધીને શું છે 505 કરોડ. નફામાં દમદાર વધારો થયો છે. હવે એના આંકડા જોઈએ કે ડિસેમ્બર 23માં 1,121 કરોડનું સેલ હતું, જે માર્ચ 24માં 1,401 કરોડનું સેલ થયું છે. અને ડિસેમ્બર 23માં 120 કરોડનો નફો હતો, એ માર્ચ 23માં 135 કરોડનો નફો કર્યો છે. કંપનીએ જોરદાર આંકડા પેશ કર્યા છે અને કંપની પ્રતિ શેરે 7 રૂપિયા ડિવિડન્ડ આપે છે. જોરદાર કંપની છે. બીજી કંપની છે Ddev plastik. આ કંપની જોરદાર ચાલી રહી છે, નાની કંપની છે. માર્કેટ કેપ 3,038 કરોડ છે. 293 રૂપિયા પર ટ્રેડ થયો છે. કાલે 10%નો એમાં વધારો થયો અને એને કાલે 305 રૂપિયા હાઈ બનાવ્યો અને 52 વીક લો 118 રૂપિયા છે. મિત્રો, એનો EPS 17.56 છે. એક શેર દીઠ 17 રૂપિયાની કમાણી કરે છે. પીએ 16.72 છે. એના સેક્ટરનો પીએ 48 છે અને કંપનીનો પીએ 16 છે. એકદમ સસ્તામાં સસ્તા વેલ્યુએશનવાળી છે. બુક વેલ્યુ 47.76 છે. પીબી 6.15 છે. ડિવિડન્ડ અડધો ટકો આપે છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. હવે કંપનીએ રિટર્ન કેવું આપે છે એની વાત કરીએ કે એક મહિનામાં 39%, 3 મહિનામાં 47%, 6 મહિનામાં 48% અને એક વર્ષમાં 135% રિટર્ન આપે છે. મિત્રો, હોલ્ડિંગની વાત કરીએ તો એફઆઈ પ્રમોટરનું હોલ્ડિંગ 74.48% છે. એફઆઈસી 0.01 શરૂઆત કરી છે એફઆઈસી. ડીઆઈનું હોલ્ડિંગ 0.24 અને પબ્લિકનું હોલ્ડિંગ 24.70% છે. હવે કંપનીના જે આંકડા છે એની વાત કરો. માર્ચ 23માં કંપનીએ 2503નું સેલ કર્યું અને માર્ચ 24માં 2431 કરોડનું સેલ કર્યું છે. સેલમાં સહેજ ઘટાડો આવ્યો છે, પરંતુ માર્ચ 23માં 104 કરોડનો નફો હતો, એ માર્ચ 24માં 181 કરોડ, એટલે દોઢો નફો થયો છે મિત્રો. ડબલથી ડબલ જેવો નફો થઈ ગયો છે મિત્રો. અને કંપની જોરદાર ચાલવાની છે. તમે તમારા રડારમાં રાખી શકો છો. હવે બીજી એક વાત કરવાની છે કે વિલેજ લાઈફની એક યુટ્યુબ ચેનલ નરેશભાઈએ ચાલુ કરેલી છે. કાલે એક બે ત્રણ વિડીયો મેં જોયા, મને મજા આવી ગઈ. ગામડાનું જીવન, કાઠિયાવાડનું અને એમનો બોલવાનો લહેકો, એ બેન સાથે એમના ધર્મપત્ની હોય કે એ બંને ભેગો વિડીયો બનાવે છે અને જોરદાર વિડીયો એમના બે ત્રણ વિડીયો જોયા, મને મજા આવી ગઈ. મેં કોમેન્ટમાં પણ કહ્યું કે તમારે ક્યાં રહેવું, તો તેમણે કોમેન્ટમાં સરસ જવાબ આપ્યો અને સરસ વિડીયો જોવાલાયક છે. હવે બીજી વાત કરવી છે કે મિત્રો, રેલવે સેક્ટર ખૂબ ફોકસમાં છે અને આ 10 શેર હું બોલું છું એમાંથી તમારા પોર્ટફોલિયોમાં એક શેર હોવો જોઈએ. તમારી શક્તિ પ્રમાણે તમારે શેર લેવાના, પરંતુ એક શેર હોવો જોઈએ, એ 100% વાત છે. પહેલી કંપની છે રેલ વિકાસ નિગમ, RVNL. બીજી છે ઇરકોન ઇન્ટરનેશનલ. ત્રીજી છે રેલટેલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા અને પાંચમી કંપની છે IRCTC. છઠ્ઠી કંપની છે જુપિટર વેગન. સાતમી કંપની છે ટીટાગઢ વેગન્સ લિમિટેડ. આઠમી કંપની છે BEML. આ કંપની ડિફેન્સ અને રેલવે બેમાં કામ કરે છે. નવમી કંપની છે કોનકોર કોર્પોરેશન, કોનકોર તરીકે આ જાણીતી કંપની છે. અને 10મી કંપની છે ભારત ઇલેક્ટ્રોનિક. આ કંપની ડિફેન્સ, રેલવે અને કામ કરે છે. આ કંપની 10 કંપનીમાંથી એક કંપની તમારે પસંદ કરવાની છે અને બહુ સરસ ચાલવાની છે આ કંપની. આખું વર્ષ, છેલ્લા તમે 10 વર્ષ રાખી શકો એવા તમારા પાસે આ કંપની એના છે. Thank you, આભાર.